હજી તો વરસાદની શરૂઆત માત્ર થઈ છે અને એક પછી એક વિસ્તારોમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે કહેવાતા સ્માર્ટ સિટીના આધુનિક તંત્રની પોલ ખુલવા જઈ રહી છે. આપ જોઈ શકો છો ઓઢવ વિસ્તાર છે. ગત મોડી રાત્રે કહી શકાય કે માંડ અડધો ઇંચ પણ પૂરો વરસાદ નથી વરસ્યો, તેમ છતાં પણ આ રોડની શું સ્થિતિ છે આપ જોઈ શકો છો. જ્યાં નજર કરો ત્યાં ઘૂંટણ સુધીના પાણી ભરાયેલા છે અને દસ વાગ્યાનો સમય થઈ ગયો હોવા છતાં હજી સુધી પાણી ઉતર્યા નથી. એટલે સામેની તરફ આપ જોઈ શકો છો પગપાળા ચાલતા લોકો છે, નાગરિકો કે ના છૂટકે આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. માસી, ક્યારની આ સ્થિતિ છે, શું પરિસ્થિતિ છે?
આ સ્થિતિ પચાસ વર્ષથી આવું થાય છે.
આ વરસાદ કેટલા વાગે પડ્યો?
આ વરસાદ રાતે સાડા ત્રણ વાગે.
કેટલો ઘણો કેટલો થોડો વરસાદ?
એટલે ખાસો કલાક બે કલાક પડ્યો.
હજી સુધી પાણીની શું સ્થિતિ છે?
નહીં નીકળતું.
આ લગભગ વીસ પચીસ વર્ષથી આ તકલીફ છે, બરોબર.
તંત્ર શું કરે છે? કોર્પોરેશન કોઈ
તંત્ર કોઈ કરતા જ નહીં, જો કોઈ તંત્ર કરતા નથી.
ફાયદો કરી કરીને જતા
બીજી તરફ આપ જોઈ શકો છો સ્માર્ટ સિટીમાં પાણીનો નિકાલ કઈ રીતે થાય છે. આપ જોઈ શકો છો આજે કેચપીટ જે છે તેને ખુલ્લી મૂકી દેવામાં આવી છે, તેમ છતાં હજી પાણીનો નિકાલ થતો નથી.
આ વરસાદ છે ને બાર વાગ્યાથી ચાલુ થયો તો ચાર વાગ્યા સુધી ચાલુ રહ્યો. આ અહીંયા પાણી વીસ વર્ષથી આવી તકલીફ છે.
માસી, હાલની કેવી તકલીફ છે? કોઈ ઉકેલ
નહીં? આજે કેટલું પાણી ભરાઈ ગયેલું છે, બાળકો કઈ કરવાના, કઈ કરવાનું અમારે.
અહીંયા બે વીસ વર્ષથી અહીંયા બધી રીતે પરેશાની અહીંયા ચાલુ જ છે. વરસાદની, ગટરોની, બીજી ત્રીજી બધી પરેશાની છે. અહીં કોઈ સુવિધા કોઈ કરતું નથી.